નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યકક્ષાની પાંચમી ઐતિહાસિક ઈડરીયા ગઢ આરોહણ અવરોહણ બે હજાર ચોવીસ પચીસ સ્પર્ધા યોજાઈ.
સાબરકાંઠા જિલ્લામાં ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત રાજ્યકક્ષાની પાંચમી ઐતિહાસિક ઈડરીયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસ કલેક્ટર ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે રમતગમતનો વિકાસ આરોગ્ય, શિક્ષણ, સામાજિક કૌશલ્યો, ચારિત્ર્ય ઘડતર, વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ વગેરેમાં રમતગમતનો મહત્વપૂર્ણ ફાળો છે. આજના આ ડિજિટલ યુગમાં રમતો માનસિક સ્થિતિ સ્થિર રાખવામાં મદદરૂપ થાય છે. ઈડર આરોહણ અવરોહણ સ્પર્ધા રમતવીરો માટે તક સમાન છે. આ સ્પર્ધામાં ગુજરાતભરના બસો સત્તર જુનિયર સાહસવીર ખેલાડી ભાઈઓ તથા બહેનોએ ભાગ લીધો હતો, જેમાં એકસો એકાવન ભાઈઓ અને છાસઠ બહેનોનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં ગત વર્ષના રેકોર્ડ તોડી નવા રેકોર્ડ સર્જાયા. આ સ્પર્ધામાં એકથી દસ ક્રમે વિજેતા થનારને રૂપિયા પાંચ હજાર સુધીના પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં જુદા જુદા જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મામલતદાર ઈડર, જિલ્લા યુવા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર તેમજ રાજ્યના વિવિધ ખેલાડી ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.